આમ તો વિદેશમાં ભારતીયોની છાપ સારી રહેલી છે. ભારતીય નાગરિકો વિદેશ જઈને અભ્યાસ કરે છે અથવા તો કોઈ નોકરી કરતા હોય છે, પણ કેનેડામાં હમણાં વાહન ચોરતી ગેંગ પકડાઈ છે, એમાં કેટલાક ભારતીય મૂળના લોકોની સંડોવણી સામે આવી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. કેનેડામાં વાહન ચોરીની ઉપરા છાપરી ઘટનાઓ બની રહી છે, જેણે કેનેડાના પોલીસ તંત્રને દોડતું કરી દીધું છે. કેનેડા પોલીસે તાજેતરમાં આ મામલે ભારતીય મૂળના છ લોકોની ધરપકડ કરી છે. બિરપાલસિંહ, હરમીતસિંહ, વલબીરસિંહ, ગુલજિંદરસિંહ, ગુરપ્રીત ધિલ્લોન અને જગમોહન સિંહ આ નામના જે આરોપીઓ છે એઓ ઓગણત્રીસ વર્ષથી લઈને સત્તાવન વર્ષ સુધીની ઉંમર ધરાવે છે. હવે આ આરોપીઓ પોતાની સાથે હથિયારો પણ રાખતા હતા. આ શખ્સો એક ગેંગના મેમ્બર હતા, જેઓ વાહનોની ચોરી કરતા અને પછી તાત્કાલિક બીજા દેશોમાં એ વાહન, એ ચોરાવ વાહન છે એને પહોંચાડી દેતા હતા અને આ રીતે એક આખું નેટવર્ક ચલાવતા હતા. આ નેટવર્કનો પર્દાફાશ કરવા કેનેડાએ પ્રોજેક્ટ ઓડિસી નામે ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં કુલ સોળ લોકોને પકડવામાં આવ્યા છે. આ બધા પાસેથી ત્રણસો સિત્તેર ચોરાયેલી કાર પકડાઈ છે અને તેની કિંમત આશરે તેત્રીસ મિલિયન ડોલર એટલે કે પોણા ત્રણ અબજ રૂપિયાથી વધારે થાય છે. હવે આ લોકો કાર કેવી રીતે તફડાવતા, તો એની વાત કરીએ તો મિનિટોની અંદર કાર ચોરી કરી લેતા અને અથવા ધમકી આપીને કારને ઉઠાવી જતા. આ ગાડીઓ શિપિંગથી બહારના દેશમાં મોકલવામાં આવતી હતી, કારણ કે મિડલ ઇસ્ટ અને આફ્રિકાના કેટલાક દેશોમાં આવી કેનેડિયન ચોરાવ કારોનું બજાર આવેલું છે. હવે સવાલ એ છે કે ભારતથી કેનેડા ગયેલા ઘણા યુવાનો આ રીતના ગેરકાનૂની ધંધામાં કેમ જોડાય છે? તેનું કારણ આપતા કેનેડા પોલીસ કહે છે કે આવા ભારતીયોમાંથી મોટા ભાગના લોકો જે છે એમની પાસે કોઈ સારી નોકરી મળી શકે તેવી આવડત નથી હોતી, તેથી તેઓ આવી ગુનાખોરીમાં પડે છે. ભારતે અગાઉ પણ કેનેડાને ચેતવણી આપી હતી કે ભારતમાં પોલીસ જેને શોધતી હોય અથવા તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તેવા લોકોને કેનેડા પોતાને ત્યાં શરણ આપે છે અને તેના પરિણામો ભોગવવા પડશે. વાહન ચોરીના કિસ્સામાં આવું જ કંઈક થઈ રહ્યું હોય એવું જણાય છે. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવશો. નમસ્કાર.